ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. સમાચારની શરૂઆત પોસ્ટર વોરથી કરીએ. ચૂંટણી પહેલા જ વડોદરામાં પોસ્ટર વોર, રંજનબેન ભટ્ટના વિરોધમાં લાગ્યા પોસ્ટર. પોસ્ટર વિવાદમાં કોંગ્રેસનું કનેક્શન ખુલ્યું. કેટલાક દિવસોથી વડોદરાના રાજકારણમાં ઉકળતો ચરુ હોય એવી સ્થિતિ છે. રોજને રોજ નવા મુદ્દા સળગતા રહે છે. આ વખતે વડોદરા શહેરમાં પોસ્ટર વોર શરૂ થતા વડોદરાનું રાજકારણ ફરી ગરમાયું. વડોદરા શહેરના સંગમ અને કારેલીબાગ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં રંજનબેન ભટ્ટ વિરુદ્ધના પોસ્ટર લાગ્યા. આ મામલે પોલીસે તપાસનો ધમધમાટ ચલાવ્યો. આખો દિવસ પોસ્ટરને લઈને વડોદરાનું રાજકારણ ગરમાયેલું રહ્યું. સાંજ પડતા બેનર લગાવનારાના સીસીટીવી સામે આવ્યા. બેનર લગાવાતા હોય એવા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. ગાંધી પાર્ક અને જાગૃતિ સોસાયટી પાસે બેનર લગાવવા સીસીટીવી સામે આવ્યા. બે યુવાનો બેનર લઈને કારમાંથી ઉતરતા જોવા મળ્યા. ઇકો કારમાંથી ઉતરી બે યુવાનોએ સોસાયટીઓ બહાર બેનર લગાવ્યા. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે તપાસ તેજ કરતા એક વ્યક્તિની અટકાયત કરી. પોલીસે યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ હેરી ઓડની અટકાયત કરી. આ સાથે જ પોસ્ટર લગાવવામાં કોંગ્રેસ કનેક્શન સામે આવ્યું. પોલીસે પકડેલા હેરી ઓડની પૂછપરછમાં તેણે બે નામ પોલીસને આપ્યા. પોલીસ પૂછપરછમાં ધ્રુવિત વસાવાનું નામ સામે આવ્યું, જે શહેર વિધાનસભા કોંગ્રેસના મહામંત્રી છે. આ તરફ હેરીની અટકાયત બાદ તેના પરિવારજનો પોલીસ સ્ટેશન પહોંચ્યા અને હોબાળો મચાવ્યો. હેરી ઓડના પરિવારના સભ્યો વારસિયા પોલીસ સ્ટેશન પહોંચ્યા અને તેણે કોઈ મોટો ગુનો નથી કર્યો એમ કહીને વિરોધ કર્યો. યુથ કોંગ્રેસના કાર્યકરો પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. રાજપીપળામાં અદ્યતન કમલમનું પાટીલના હસ્તે ઉદ્ઘાટન. પાટીલે 6 લાખ મતની લીડથી જીતનો ટાર્ગેટ આપ્યો. નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળામાં 6 કરોડના ખર્ચે નવનિર્મિત અદ્યતન કમલમનું સીઆર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ અને જિલ્લા ઉચ્ચ અધિકારીઓ અને હોદ્દેદારો હાજર રહ્યા. સાથે નવનિર્મિત અદ્યતન કમલમ કાર્યાલય ખાતે મોટા પ્રમાણમાં ભાજપમાં ભરતી મેળો પણ યોજાયો. કોંગ્રેસ પ્રદેશ કાર્યકારી પ્રમુખ, માઇનોરિટી વિભાગના ઇન્ચાર્જ સહિત 500 કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં ભળ્યા. તો આ તરફ કોંગ્રેસના રાજપીપળા નગરપાલિકા વિપક્ષ નેતા પણ 200 મહિલાઓ સાથે ભાજપમાં જોડાયા. સીઆર પાટીલના હસ્તે કેસરીયો ખેસ ધારણ કરીને રાજપીપળા ભાજપને મજબૂત બનાવ્યું. આ તરફ સંબોધન દરમિયાન પાટીલે ભરૂચમાં 5 નહીં પણ 6 લાખના મતથી જીતવાનો ટાર્ગેટ આપ્યો. તો સાથે જ સીઆર પાટીલે ભરૂચના સાંસદ મનસુખ વસાવાના ભરપૂર વખાણ કર્યા.
કે જ્યારે અમે મનસુખભાઈને સાંભળતા ત્યારે કહેતા કે કોઈ ગામમાં જઈએ, કોઈ સગા હોય એના ઘરે જઈએ તો સગાવાળો કહે કે લો તમને રોટલો બાંધી આપું, ભાથું બાંધી આપું, પણ તમે પાછલા બારને ચાલ્યા જાઓ ને તો અમને આ કોંગ્રેસવાળા મારશે. એવી વિકટ પરિસ્થિતિની અંદર પણ એમણે અડગ રહીને એક એક ઘર, એક એક કાર્યકર્તાને જોડતા ગયા.
ફરી એકવાર સામે આવી પાટીલની સાદગી, સોફાને હટાવી નેતાઓ સાથે એક જ સ્ટેજ પર બેઠા. ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ પોતાના સૌમ્ય સ્વભાવ અને તેની સાદગીને કારણે જાણીતા છે. ત્યારે નર્મદાના રાજપીપળામાં આયોજિત એક કાર્યક્રમમાં સીઆર પાટીલની સાદગી જોવા મળી. રાજપીપળા ખાતે ભાજપનું નવું કાર્યાલય કમલમ બનાવવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ કરવા માટે આજે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ પહોંચ્યા હતા. આ દરમિયાન જાહેર સભામાં સ્ટેજ પર પોતાના માટે અલગ મૂકેલી ખુરશી જોઈને તેઓ નારાજ દેખાયા. ત્યારબાદ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે સ્ટેજ પરથી પોતાના માટે મૂકેલી અલગ ખુરશીને તાત્કાલિક હટાવડાવી અને અન્ય આગેવાનો માટે મૂકેલા સોફા પર બધાની સાથે જ બેઠા હતા.
નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે 6 કરોડના ખર્ચે નવનિર્મિત અદ્યતન કમલમ કાર્યાલયના લોકાર્પણ પ્રસંગે આ દ્રશ્યો જોવા મળ્યા. આ કાર્યાલયના લોકાર્પણ માટે આજે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ રાજપીપળા ખાતે પહોંચ્યા, જ્યાં એક જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું. જાહેર સભાના સ્ટેજ પર પહોંચતા જ પોતાના માટે અલગથી મૂકેલી ખુરશી જોઈને સીઆર પાટીલ તાત્કાલિક આ ખુરશી હટાડવાની કહી રહ્યા હતા અને સ્ટેજ પર મૂકેલા સોફા પર નર્મદા જિલ્લાના અન્ય આગેવાનો સાથે બેસી ગયા. નવાઈની બાબત એ પણ હતી કે તેમણે સ્ટેજ પર થતો સન્માન કાર્યક્રમ પણ ટૂંકાવીને કાર્યક્રમમાં ઝડપ માટે પણ સૂચના આપી. પાટીલની આ સાદગીને ત્યાં હાજર હજારો લોકોએ વધાવી લીધી. ડીસાના શમશેરપુરમાં ગેનીબેન ફરી તીખા તેવરમાં દેખાયા, સમાજ સાથે દગો કરનાર સામે કટાક્ષ. ચૂંટણી આવતા જ ગેનીબેન ઠાકોરે ફરી હુંકાર કર્યો. બનાસકાંઠાના લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે સમાજના આગેવાનોને આડે હાથ લીધા. ડીસાના શમશેરપુરા ગામે ગેનીબેન ઠાકોરે જાહેર સભા યોજી, જેમાં તેમણે ઠાકોર સમાજના આગેવાન લેબજી ઠાકોર અને ભરત ધૂંક પર પ્રહાર કર્યા. તેઓએ કહ્યું કે આજે અમારે જરૂર હતી ત્યારે સામે પક્ષે જઈને બેઠા છે.
આ તો વોટ એમને દુવા છે ને હામાં ઈ આ જાય સામેથી જાય છે. કદાચ હીરા આવતા હોય ને તો એટલું જ સન્માન કહેવાય એમ. પણ આ તો બનાસકાંઠા ટુ કમલમ.
બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પીનાબેન ગાડિયાએ પણ ભાજપમાં ગયેલા આગેવાનોને આડે હાથ લીધા, સાથે ગેનીબેનની પ્રશંસા પણ કરી.
તેમાં જ પક્ષેથી કોઈએ એવું કીધું હતું કે આ ખરાબ કરેલી કેરીઓને તમે શું કામ અહીંયા લાવો છો? તો મને એ ખબર ના પડી કે આજે ખરાબ થયેલી કેરીઓ આફૂસ કેરી ક્યાંથી થઈ ગઈ, સારી ક્યાંથી થઈ ગઈ?
રાજકોટ બેઠક પર કોંગ્રેસ કોને ઉતારશે, આ સવાલ વચ્ચે ભાજપના ઉમેદવાર રૂપાલાએ પૂરજોશમાં પ્રચાર શરૂ કર્યો. સૌરાષ્ટ્રની હાઈ પ્રોફાઇલ ગણાતી રાજકોટ લોકસભા બેઠક આજે પણ ચર્ચાનો વિષય છે, કેમ કે ભાજપે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને મેદાનમાં ઉતાર્યા છે. ભાજપ ઉમેદવાર રૂપાલાએ પૂરજોશમાં ચૂંટણી પ્રચાર અને જનસંપર્ક શરૂ કરી દીધો છે. જોકે રાજકોટ લોકસભા બેઠક પર કોંગ્રેસ દ્વારા હજુ પણ પોતાના ઉમેદવારની જાહેરાત કરવામાં નથી આવી. બીજી તરફ કોંગ્રેસના કેટલાક સંભવિત ઉમેદવારોની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. રાજકોટ સહિત ગુજરાતની લોકસભાની તમામ 26 બેઠક 5 લાખની લીડ સાથે જીતવાની જાહેરાત ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ દ્વારા કરવામાં આવી છે. ભાજપે સૌરાષ્ટ્ર કચ્છની 8માંથી 5 બેઠકો પર પોતાના ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે, ત્યારે પાંચે બેઠકો પરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો પૂરજોશમાં પ્રચારમાં લાગી ગયા છે. બીજી તરફ રાજકોટની બેઠક પર ઉમેદવાર જાહેર કર્યા હોવાથી કોંગ્રેસની હાલત હાલ વરરાજા વગરની જાન જેવી છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા જોરશોરથી પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે, તો બીજી તરફ કોંગ્રેસના કાર્યાલય ખાલીખમ જોવા મળી રહ્યા છે. ચૂંટણીને લઈને તૈયારીઓએ વેગ પકડી રહી છે. રાજ્યમાં જિલ્લા સ્તરે કંટ્રોલ રૂમ ઊભા કરાયા. લોકસભા ચૂંટણીની જાહેરાત બાદ રાજ્યમાં જિલ્લા સ્તરે 24 કલાક 7 દિવસના કંટ્રોલ રૂમ શરૂ કરાયા. ગાંધીનગરના એક કંટ્રોલ રૂમ અને હેલ્પલાઇન નંબર કાર્યરત કરાયો. હેલ્પલાઇન નંબર સિવાય વોટર્સ અલગ અલગ માધ્યમથી ટપાલ, મેલ મારફતે ફરિયાદ કરી શકશે. નેશનલ ગ્રીવન્સ સર્વિસ પોર્ટલ પર પણ રજૂઆત કરી શકાશે. આચારસંહિતાના અમલ પર અને ચૂંટણી પર નજર રાખવા કંટ્રોલ રૂમ શરૂ કરાયા છે. અત્યાર સુધી આદર્શ આચારસંહિતાના ભંગની 205 ફરિયાદો મળી, જેમાંથી મોટા પ્રમાણની ફરિયાદોને નિકાલ કરાયો. આ તરફ ચૂંટણીને લઈને અમદાવાદ કલેક્ટર ઓફિસ ખાતે કંટ્રોલ રૂમ શરૂ કરાયા. અહીં જિલ્લા કંટ્રોલ રૂમ અને મીડિયા કંટ્રોલ રૂમ શરૂ કરાયા. મતદારો 1950 પર કોલ કરી ફરિયાદનું નિવારણ લાવી શકે છે. આ ઉપરાંત મીડિયા કંટ્રોલ રૂમ પરથી આચારસંહિતા પર નજર રાખી શકાશે. કંટ્રોલ રૂમ પરથી ઓનલાઈન ફરિયાદ પર પણ કાર્યવાહી કરી શકાશે. ચૂંટણીને લઈને બોર્ડર પર સઘન ચેકિંગ. અંબાજી રાજસ્થાન બોર્ડર પર પોલીસે ગોઠવી વોચ. લોકસભાની ચૂંટણીઓ જાહેર થતાની સાથે જ રાજ્ય પોલીસ વિભાગ એક્શનમાં આવ્યું. ચૂંટણી દરમિયાન રૂપિયાની કે દારૂની હેરાફેરી ન થાય તે માટે અંબાજીમાં રાજસ્થાન બોર્ડર પર પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું. આ ઉપરાંત સરહદીય વિસ્તારોમાં પોલીસ સતત વોચ રાખશે. યાત્રાધામ અંબાજી નજીક માત્ર 4 કિલોમીટર દૂર આવેલી સરહદ છાપરી, જ્યાં ગુજરાત અને રાજસ્થાનની સરહદ આવેલી છે, આ ચેકપોસ્ટ પર રાજસ્થાનથી અસામાજિક તત્વો ગુજરાતમાં ન પ્રવેશે તેને લઈને અંબાજી પોલીસ સતર્ક બની છે. રાજસ્થાન તરફથી ગુજરાતમાં આવતા મોટાભાગે તમામ વાહનોની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. આ ચેકપોસ્ટ ઉપર પોલીસ, હોમગાર્ડ અધિકારીઓ સહિત હથિયારધારી પોલીસ પણ તૈનાત કરવામાં આવી છે. પોલીસનો કાફલો નાના મોટા તમામ વાહનોની તપાસ કરી રહ્યો છે. જોકે પોલીસે હાથ ધરેલી આ તપાસ ઝુંબેશમાં કોઈપણ જાતની મોટી રકમ કે લીકરનો જથ્થો ઝડપાયો નથી. કોઈપણ વ્યક્તિ 50,000થી વધુ રોકડ રકમ લઈ આ બોર્ડર ક્રોસ કરી શકશે નહીં. જો કોઈની પાસે મોટી રકમ મળી આવે તો તે તમામ પ્રકારના આધાર પુરાવા રજૂ કરવાના રહેશે. આ તરફ પેટા ચૂંટણીને લઈને પણ તૈયારીઓ તેજ છે. ચિરાગ પટેલે રાજીનામું આપતા ખાલી પડી હતી બેઠક. મધ્ય ગુજરાતની આણંદ લોકસભાની ચૂંટણી આગામી 7મીના રોજ યોજાશે અને સાથે જ ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાશે. તાજેતરમાં જ ખંભાત વિધાનસભાની કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલ રાજીનામું આપી ભાજપમાં જોડાયા હતા, જેથી વિધાનસભામાં ખંભાત બેઠક ખાલી પડતા પેટા ચૂંટણી યોજાશે. ઇલેક્શન કમિશનની ગાઈડલાઈન અને ખંભાત પ્રાંત કલેક્ટરની દેખરેખ અને માર્ગદર્શન હેઠળ પેટા ચૂંટણી યોજાશે. પેટા ચૂંટણીને લઈને ખંભાતમાં તૈયારીઓનો ધમધમાટ જોવા મળ્યો. ખંભાત વિધાનસભાની કુલ 2,34,000 મતદારો છે, જેમાં 5,000 જેટલા નવા મતદારો મતદાન કરશે. 238 જેટલા મતદાન મથકો પર 1700 જેટલા પોલિંગ સ્ટાફ ફરજ પર રહેશે. અહીં 97 જેટલા મતદાન મથકો સંવેદનશીલ માનવામાં આવે છે. ચૂંટણીના પગલે સુરત કાપડ બજારને ધમધોકાર આવક થવાની આશા. દક્ષિણ ભારતમાં સૌથી વધુ સાડીઓની માંગ. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે જ સુરતના કાપડ બજારમાં રોકેટ ગતિએ તેજી આવી. ચૂંટણીના પગલે કાપડ બજારમાં સારા વેપારની આશા જાગી છે. અનેક વિપરીત સંજોગોમાં મંદીનો સામનો કરતા કાપડ બજારને વેપારની આશાનું નવું કિરણ જાગ્યું છે. ચૂંટણી દરમિયાન દક્ષિણના રાજ્યોમાંથી સૌથી વધુ સાડીઓની ડિમાન્ડ હોય છે. સુરતમાં 78,000 કાપડના વેપારીઓ છે, જેની સામે 6,000 ચૂંટણીલક્ષી મટીરીયલ બનાવતા વેપારીઓનો સમાવેશ થાય છે. અત્યાર સુધીમાં 10 લાખ ટોપી અને ખેસના ઓર્ડર મળ્યા છે. રૂપિયા 100થી લઈ રૂપિયા 120 સુધીની કિંમતની સાડીની વધુ માંગ હોય છે. અંદાજિત 5 કરોડના વેપારની આશા છે. છેલ્લા ઘણા સમયથી કાપડ બજારમાં મંદીના માહોલનો સામનો કરી રહેલા વેપારીઓ ગેલમાં આવી ગયા. પહેલા અલગ અલગ રાજ્યોમાંથી ચૂંટણીના સમયે સામાન્ય કિંમતની સાડીઓની ભારે ડિમાન્ડ રહેતી હતી, પરંતુ આ વખતે લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થતાં દક્ષિણ ભારતના રાજ્યોમાંથી પણ ભાજપની ટોપી ખેસને સાડીઓની મોટી ડિમાન્ડ થઈ રહી છે. હાલ કર્ણાટક, કેરળ, તમિલનાડુ અને આંધ્રપ્રદેશ જેવા રાજ્યોમાંથી ભાજપની ટોપી, ખેસ અને સાડીઓના મબલક ઓર્ડર મળ્યા. 5 લાખ ટોપી અને 5 લાખ ખેસના ઓર્ડર મળતા વેપારીઓ દિવસ રાત એક કરી રહ્યા છે. આ સિવાય મંડપનું કાપડ તૈયાર કરતા વેપારીઓ પાસે પણ વેપાર વધ્યો. જે વેપારીઓ હમણાં સુધી સારા વેપારની આશા છોડી બેઠા હતા તેવા વેપારીઓને લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થતાની સાથે જ સારા ઓર્ડર પ્રાપ્ત થઈ રહ્યા છે. એક રીતે લોકસભાની ચૂંટણી દરમિયાન સુરતના કાપડ બજારને રૂપિયા 1200 કરોડનો વેપાર મળે તેવી આશા છે. આગ વખતી ગરમી માટે તૈયાર રહેજો. 3 જિલ્લામાં છે હીટવેવની વોર્નિંગ. ગુજરાતીઓ માટે સૌથી મોટું એલર્ટ. હવામાન વિભાગે આપી હીટવેવની આગાહી. પોરબંદર, ગીર સોમનાથ, કચ્છમાં પડશે કાળઝાળ ગરમી. માર્ચ મહિનો અંતિમ પડાવમાં સૂરજદાદા આકરા પાણીએ થતા જોવા મળી શકે છે, જેના કારણે ઉનાળો પણ ટોપ ગિયરમાં આવી રહ્યો છે. આ દરમિયાન હવામાન વિભાગે કચ્છ અને સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી કરી છે. આગામી દિવસોમાં આગ ઝરતી ગરમીનો સામનો કરવો પડશે. ખાસ કરીને પોરબંદર, ગીર સોમનાથ અને કચ્છ જિલ્લામાં હીટવેવની સ્થિતિ રહેશે.
जो वार्निंग दी गई है हीट वेव की, वो सौराष्ट्र और कच्छ रीजन के लिए दी गई है और इसमें जो ज़िले हैं जहाँ पे मतलब चांसेस हैं हीट वेव होने के, वो हैं पोरबंदर, गिर सोमनाथ और कच्छ रीजन। अहमदाबाद और गांधीनगर के लिए मैक्सिमम टेम्परेचर की बात करेंगे जो रियलाइज हुआ है अहमदाबाद का वो 37.3 डिग्री सेल्सियस और गांधीनगर का 36.8 डिग्री सेल्सियस।
રાજ્યમાં જે રીતે ગરમીનો પારો વધી રહ્યો છે એ જોતા આગામી દિવસોમાં 1થી 2 ડિગ્રી તાપમાન વધારો થવાની શક્યતા છે. કચ્છ, પોરબંદર અને ગીર સોમનાથ જિલ્લામાં ગરમ પવન ફૂંકાવાની પણ હવામાન વિભાગે આગાહી કરી. ઉનાળો શરૂ થતાં જ પાણીનો કકળાટ સામે આવ્યો. ઈડરમાં તંત્ર સામે મહિલાઓએ બતાવ્યું પાણી. પાણીનો પ્રશ્ન એટલી હદે વિકટ બન્યો કે ધુઆપુઆ થયેલી મહિલાઓએ માટલા ફોડ કરવું પડ્યું. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ સાબરકાંઠામાં પાણીનું લાઇનના કનેક્શન બંધ થતા મહિલાઓ રોષે ભરાઈ. મહિલાઓનો ગુસ્સો સાતમા આસમાને હતો. મોટી સંખ્યામાં એકઠી થયેલી મહિલાઓએ માટલા ફોડીને પાણીનો પોકાર કર્યો. ઈડર નગરપાલિકાના વિસ્તારમાં 4 દિવસથી પાણી ન મળતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. હજુ તો ઉનાળાની શરૂઆત જ છે ત્યાં પાણીની પારાયણ શરૂ થઈ છે, તો આગામી દિવસોમાં શું હાલત થશે? પાણીનું કનેક્શન બંધ થતા મહિલાઓ રણચંડી બની. માટલા ફોડીને મહિલાઓએ તંત્ર સામે પાણીની માંગ સાથે રામધૂન બોલાવી. મહત્વનું છે કે ઈડર નગરપાલિકાના વોર્ડ નંબર 3માં મોટાભાગના વિસ્તારમાં પાણી બંધ થતા લોકો હાલાકી ભોગવી રહ્યા છે. મહિલાઓએ પણ પાણી બાબતે હલ્લાબોલ કરતા નગરપાલિકાએ પોલીસનો સહારો લીધો હતો. તો બીજી તરફ લોકોના મકાનના વેરા બાકી હોવાથી સાર્વજનિક પાણીની ટાંકીઓ ખાલી રાખી હોવાનું બહાર આવ્યું છે. આ તરફ મોરબીમાં પણ પાણીની મોકાણ થઈ. કલેક્ટર કચેરીમાં પાણી માટે હલ્લાબોલ કર્યો. દર વર્ષે ઉનાળો આવતા જ મોરબીના કેટલાય વિસ્તારોમાં પાણી માટે લોકોને રજળપાટ કરવાનો વારો આવે છે. આ વખતે તો ઉનાળાની શરૂઆતમાં જ લોકોને તરસ્યા રહેવું પડે એવી સ્થિતિ સર્જાય છે અને એ પણ મોરબીના પોશ વિસ્તારમાં. રવાપર રોડ પર આવેલ દર્પણ સોસાયટીમાં રહીશોએ પાણીની માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે હલ્લાબોલ કર્યું. પાણી આપોની માંગ સાથે કચેરીનું પટાંગણ ગુંજી ઉઠ્યું હતું. મહત્વનું છે કે મોરબીના પોશ વિસ્તાર એવા રવાપર રોડ પર આવેલી દર્પણ સોસાયટીના 600-700 લોકો વસવાટ કરે છે. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારને પીવાના અને વાપરવાના પાણી માટે પારાવાર સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે.
સાથે જ કચરા કલેક્શન કરવા આવતા વાહનો પણ ન આવતા હોવાથી સ્થાનિકોની ઉગ્ર રજૂઆત છે. કેટલાય દિવસોથી પાણીની સમસ્યા હોવાથી કંટાળેલા લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને પાણીની માંગ કરી. 3 દિવસમાં પાણી નહીં આવે તો રોડ ચક્કાજામ અને મતદાનનો બહિષ્કાર કરી નેતાઓને સોસાયટીમાં આવવા પર પ્રતિબંધ મૂકવાની પણ ચીમકી ઉચ્ચારી. ત્યારબાદ ધારાસભ્ય કાંતિ અમૃતિયા પાસે રજૂઆત કરવા પહોંચતા તેઓએ પાણીની સમસ્યાનો ઉકેલ લાવવાની હૈયાધારણા આપી છે.